ભાઈ ભાઈ, આજ તો સા વહેલો કરી નાખ્યો લાગે. હું હેમાં
હા, વેલો કર્યો.
સા આજ વહેલો કરી નાખ્યો લાગે છે.
ટાણું થાય તો.
છે, હાલો સા પી લે, બીજું હું તઈ. લાવો, નાખો હેઠું મારે અહીંયા. દાટો ભર લઈને. તાજું હોય આવો જો, તાજું નીર જેવું દાટો જ દેખાય, પાણી તમને દેખાય નહીં એવું તાજું. પોસ્ટર માર્યું ને અહીંયા યુટ્યુબનું. આય મારે તો માં હું લેવા લે, એવું બધું થઈ ગયું છે. ઝીણું ઝીણું છે ને. બેઠક જમાવી બધી ઘરે ખરે બધાએ, ખેમા કાકા ને રાજસી બાપાને હે ને તારે મજા મજા. ભેં કેમ એમ કરે? બાપુ ખાઈ લેજે, એ મંડી ખાવા દો. એટલે આખે આખું રાડું મોઢામાં લઈ લીધું અહીંયા પણ. બાપુ હાલે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગથી. તો અત્યારે આપણે હવે થઈ ગયા છે 4:30 5 જેવું. તો અત્યારે આગળ થોડીક વારમાં જ છે પાછું ભેંસ દોવાનું ટાણું થઈ જાય. અને મસ્ત પાછા આપણે શું છે, કાલ તો પાણીને એવું બધું હાલતું હતું, 5:30 5:45 વાગ્યા લગન લાઇટ રહી, ત્યાં લગન લાઇટ રહી, તો કે દુહા ગાવાનો કે ટાઈમ મળ્યો નહોતો. તો અત્યારે આપણે ભેંસે જો ફેરાફેર થઈ છે, એટલે કે ટૂંકમાં ટાણું જેવું થઈ ગયું છે. તો આગળ થોડીક વારમાં ચાલુ કરશું આપણે દુહા છંદ, જે રમઝટ જે મજા આવે એ ટૂંકમાં થોડી ઘણી વાર 2 મિનિટ પૂરતા રચા પણ કેવું કે ગાહે. અને હાલો આપણે ઓની કરી મકાઈમાં જે હાલે છે પાણી આજે, કારણ કે લગભગ 3-4 દિવસ કન્ટિન્યુ પાણી હાલવાનું છે, એટલે આજ થોડાક વહેલા નવરા થઈ ગયા, કારણ કે પાણી ઓની છેટું હાલે, લાંબા કેરા છે, તો એમાં કે એટલું બધું બહુ કંઈ વારવાનું હોય નહીં. તો અત્યારે શું છે, તડકો આમ સારો છે, વાંધો નથી, તડકો મજા આવે એવો. તો અત્યારે શું છે કે પાણી ચડાવી દીધું, પવન ઘડીક પહેલાં હતો, પછી એમ થતું હતું કે બંધ કરી દઈ મોટર, કારણ કે ઘઉં વળી ઢરી જાય તો કાંઈ જ થાય. એટલે આ તો એવું ઘણી પણ આમ વાંધો નહીં આવે. જો કે અત્યારે તડકો આમ છે અને પવન પડી ગયો છે, તો વાંધો નહીં આવે. અને એવું બધું છે ને હાલો આગળ ભેંસ દોવાનું ટાણું થઈ જાય, પછી પી લઈ ચા પાણી અને બધું કામકાજ છે આપણું પૂરું કરી લઈએ. અને પાણી વારવાનું છે અહીંયા બે નાકા વાર લઈએ, એવું બધું કરી લઈએ. હાલો તઈ. ભાઈ ભાઈ, આજ તો સા વહેલો કરી નાખ્યો લાગે. હું હેમાં
હા, વેલો કર્યો.
સા આજ વહેલો કરી નાખ્યો લાગે છે.
ટાણું થાય તો.
છે, હાલો સા પી લે, બીજું હું તઈ. લાવો, નાખો હેઠું મારે અહીંયા. દરવાનું હાલે ને દળણું. સા નાખો તો હું દળણું દરીને જોતો આવું. આજે દરવાનું ચાલુ કર્યું, કાલે ચાલુ કર્યું હતું, આજે કર્યું. બાજરાનો લોટ હાલે દરવાનું, ઘઉં તો કાલે દઈ રહ્યા હતા, આજ બાજરો દરવાનો હાલે હે. ઘંટી પણ ઘરેટી બોલાવે જો, અહીંથી આવે છે લોટ સીધે સીધો ટ્રાન્સફર ડાયરેક્ટ જૂની ઘંટી ચાલો ને ચાલુ રે કરો એટલે થાય.
એવું છોકરું
નાખો ચા.
હું છે હું કહું લોટ લઈ જા.
હું કે આપણું યુટ્યુબ થંબનેલ? વાહ ભાઈ વાહ, પોસ્ટર મારી દીધું કમ્પ્લીટ. પોસ્ટર માર્યું ને અહીંયા યુટ્યુબનું. અહીં મારી દીધું માં. હું લેવા
હા.
લે, એવું બધું થઈ ગયું. ઝીણું ઝીણું છે ને બહુ.
હા, ઝીણું ઝીણું.
હે?
ઝીણું ઝીણું છે, ભાજી નાખ.
હા, ઠેક. ભાજીમાં નાખવું છે?
બાપુ હોય ને.
ઠેક. લસણ વાળી ભાજીમાં કરો. પીળા ફૂલ તો જો પણ આવ્યા. બીજોરાન પીરાન ફૂલ બીજો રાખે, બીજો રહે છે ને, પીરા ફૂલ છે. કેવડા કેવડા, આમ તો મોટા મોટા આવી ગયા, જબરજસ્ત છે પણ.
બીજોરા કેવડા છે તો ખરો.
તો જો અહીંથી સડાયું છે ઘઉંમાં, ટાણે પાણી જાય છે. તો સવારની લાઇટ આવી છે 9:30 વાગ્યાની લગભગ, તો પી ગયું છે, થોડું ઘણું જોશે. બે પાર્ટમાં પાણી જાય છે, પણ ધ્યાન રાખવું પડે કે ઉંદરના દર હે ને, પગ ખોતી જાય ગારામાં આપણો. વાહ ભાઈ વાહ, જો તેમાં ધ્યાન રાખવું પડે, નકર ઘઉં ઠરી જાય. અહીંથી વાર લીધું. અહીં જો હજી લીકેજ થઈ ગયું છે તોય ક્યાંકથી હમું કરવું જો મારે. ક્યાંકથી લીકેજ થઈ જાય ને એ બધું અહીંથી આવે છે. દર જેવું હોય ને ત્યાંથી થઈ જાય ને લીકેજ. જો ડાયરેક્ટ અહીંથી અડધું ઓનીકર જાય છે આડા ક્યારામાં પાણી, અને અડધું આમાં સડાયું છે. આમાં લીકેજ થાય ને તો પાછા નાકું ફૂટી જાય, ધ્યાન રાખવું પડે આમાં. અહીંથી હરખું કરી દો ને તો ન વાંધો આવે. સીધે સીધું અહીંથી ધોરીએ થઈને આમ જાય છે આગળ પાણી. કેમ બાકી આપણો ચાડિયા ભાઈ ઊભા હો, ધજાન ઝાલીન. લાકડી કેમ પડી ગઈ લાગે મને, મેં તો અધેર બાંધ્યું તું, કંઈક નક્કી નહીં થતું બધું હે ને. અધેર બાંધીએ ને તો એઠું સડી જાય અધેર. હાલો, ક્યાં ગયો આપણો ડાટો? પાણી તો પી લઈએ. ટાઢું પાણી હશે હિમાલય જેવું. જારી ડાટો પાણી આવે, બહુ મજા આવે પીવાની પાણી. પાણી હોય બહુ મસ્ત મીઠું પાણી. દાટો ભર લઈને તાજું હોય ખાવ. જો તાજું નીર જેવું દાટો જ દેખાય, પાણી તમને દેખાય નહીં એવું તાજું હોય, પણ હિમાલય ટાઢું એવું છે હિમાલય જેવું. એ ક્યાં જઈશ માં? એ ચડી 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 ક્યાં સાઈડ ગઈ જોઈ લે. એ રસ્તો જ લાગે એનો, બાકી હો ક્યાં જાય આમ હલવાણી પણ ખરેખર અહીંયાથી. <laughs> મીંદડી
ક્યાં વહી ગઈ?
કોની કર હલવાણી. હા, વહી ગયો હતો.
માથા માથા ઉલારે થઈ ને. હા, આગળ આવું.
હવે એને શું કામ?
હાલો, હવે આગળ ભેહું દોવાનું થઈ ગયું ને ટાઈમ. ઊભા દઈને બાંધવા દઈને તમે શું દ્યો ને એના જેવું છે. હાલો ભાઈ, હાલે ધીરે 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 દોવાનું
હા, દોવાનું હાલે.
એમાં.
હા, દોવાનું હાલે.
હાલો, તમે એકાદું ગાઈ નાખો, બીજું શું કંઈક કા તમે ગાઈ નાખો. હાલો માં, ધીરે ધીરે ભેં દોવાય, એકાદું ગાઈ નાખે માં, ગીત બીત કંઈક ગાવું હે કે? હે કાંઈ એમાં અહીંયા હું નીકળી જાય, તમે એકાદું ગાઈ નાખો,
પછી ગાહે ગાહે બાપુ.
પછી અંધારું થઈ જાય છે, હું હુજે કંઈ ક્યાં. ભાઈ તો દોવાઈ ગઈ આપણી ભેહું. અને જે કંઈ વેતનો એવું કંઈ ગાવા બાવાનું, સાચી બાપાનો ફોન આવી ગયો ભાઈ, તો હવે નથી અટાણે ખાવાનું કંઈ.
ભીખા બાપાનું ઓલું છે ને, ઓલું
દોવાઈ ગઈ માં ભાઈ?
હા.
ઠેક, સારું લ્યો, બીજું શું થઈ.
ઉપરથી
હાલો અહીંયા માનવ, એ માનવ શું કરે હે? હુઈ ગયો?
એનું આનું થયું પણ સમાધાન ન થયું.
બેઠક જમાવ્યો બધી ઘરે ખરે બધાએ, ખીમા કાકા, રાજસી બાપાને હે ને તારે મજા મજા. ભેં કેમ એમ કરે? એટલે બધા બેઠા બધા નેવરા નેવરા. ભાઈ ભાઈ નેવરા નેવરા થઈને બેઠા, ચા પાણી પી લે. હાલો હવે, હાલો ભાઈ, મકાઈ બકાઈ જવો એ ઉગી ગઈ કમ્પ્લેટ અને એક ક્લાસ થઈ ગયું છે. હમણાં બાજરાને સાઈટું અહીંયા કાયલકના સાઈટું હતું, પંખી ખાઈ જાય ને એટલે નકર પાછું નથી આ થતું, એટલે હે ને આવડા ક્યારે ક્યારે જ આખે આખા ઉગી ગયા. એક ક્લાસ સેટમાંથી લઈને પૂરેપૂરી આયરું પૂરી ગયા. આપણે મકાઈ આવી હતી નહીં, બહુ સારી મકાઈ ઉગી ગઈ બધાય લાગત. અને મનીકરથી આપણા બકાલીમાં, બકાલી માર્કેટમાં શું કહે છે રીંગણા બીંગણા? જો રીંગણા બીંગણા સારા આવ્યો, વાહ સરસ, કેવા ગુલાબી રીંગણા છે, ગુલાબી રીંગણા મસ્ત છે. પછી દૂધી થઈ ગઈ છે, રીંગણા, આ બાજુ શીકુ, કારેલા, મકાઈ બહુ સારી થઈ ગઈ છે આ બાજુ. ઠાવકી મકાઈ થઈ ગઈ, એકલા સુકી ગઈ દાણે દાણો.
વાહ ભાઈ વાહ, મસ્ત. બાકી એકલા થઈ ગયું. ઠંડુ વાતાવરણ છે, એમાં બકાલું સારું થાય. ઠંડા વાતાવરણ હોય ને, શિયાળાના રેતમાં રીંગણા ને એવું બધું વધારે હોય. રાખ સાઈટી ને એમાં પાછી માથે વાલ હવે પાકી ગયા, જોઈ લો વાલ હોય તો પાકી ગયેલા. સ્થિર થઈ ગયો પવન ટાણો આવ, એટલે હાવ સ્થિર થઈ ગયો. થોડા થોડા ક્યાં સેજ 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 નહીં, મસ્ત, બહુ કંઈ વાંધો નથી. પાણી પુગાડી દીધું ને ભીનું ભીનું સેજ લગડ, બહુ પવન નથી, થઈર થઈ ગયો. કાંઈ ભરે બાપુજી? હાલો આપણે હવે ધીરે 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 હાલશું ગામઠારા. આની કોઈ આ વખતે નથી પીગું, પાણી કોરું રહી ગયું. હવે એની કોઈ થાય તો ખરો, પણ બહુ ભરાવા દે તો પછી અહીંયા ઢાર નાખે ઘઉં આગળ જતા. હાલો અહીંથી અટાણે જઈએ ગામ બાજુ, લોટ બોટ લઈ દૂધ બૂધ લેવાઈ ગયા કમ્પ્લેટ. ભારી આવી જાય, બંધ થઈ જાય એટલે જો આજ થોડાક વહેલા સી દી આથમી ગયો. તૈયારી છે, થોડીક તડકો છે, થોડોક દિવસ હતા. જઈએ હવે ગામ બાજુ ભારી લઈને. હાલો આવી જાય એટલે. તો હાલો હવે દી આમ છે થોડો થોડો તડકો, પવન સ્થિર થઈ ગયો અને હવે હાલીએ છીએ ગાડી લઈને ગામમાં. ભારી આવી જાય એટલે ને હવે જવાનું છે. થોડો થોડો તડકો છે, બહુ કંઈ છે નહીં, આમ ઠંડુ વાતાવરણ છે આજે થોડુંક વધારે ઠંડી પડશે આજે પાછી ફૂલે ફૂલ. પાડી પણ મકાઈ માંડી ખાવા બાપુ. હાલ એને દૂધ પીવાનો ટાઈમ થઈ ગયો લાગે છે પાડીને. ખાઈ લે ખાઈ લે મકાઈ ખાઈ લે તારી લાગે છે વિરાડા વેરા મકાઈ ના. વાહ ભાઈ વાહ, જોઈ લો મારી કેવી હવાઈ છે, ચાટવા આવે છે મને પાડી એટલે આપણી હવાઈ એટલે પૂરેપૂરી હવાઈ થઈ છે. રાડા ખાઈને ખાતી હોય તો ખા લે બાપુ. તો મંડી ખાવા જાઓ ધીરે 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 રાડા ખવડાવે ને તો ખાય, નકર એટલે દૂધમાં પાવું પડે. ઓલી સિંહલી છે ને, કેંગી સિંહલી, એ સિંહલી લઈને પાવું પડે, નક્કી નથી થતું, સાટવા આવે એટલે બાપુ. ને આમ જો એ થઈ ગઈ, સાટવા આવે છે, એમ થાય કે મને આવે છે દૂધ પાવા. વાહ ભાઈ વાહ, આપણી પાડી એટલે પાડીઓ. બાકી જોઈ લે કમ્પ્લેટ. બાપુ હો બાપ, કાંઈ નથી હવે બાપુ, ખાઈ લેજે. એ માંડી ખાવા દો. એટલે આખે આખું રાડું મોઢામાં લઈ લીધું ને પણ બાપુ. હાલે હામું જોઈએ રાખે એની કરી રાડું કઈ કંઈક જોઈ ને જોઈ લે કેમ બાકી પાડીઓ.
હી એવાય થઈ છે આપણી. એને ઓલો વેમ છે, હું તો દૂધ પાય નહીં. આલે ખા, રાડ રાડું ખાઈ ગયું પણ જો ઝીણું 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 કઈ ખાઈ જાય છે. ખાઈ જાય, ખાઈ જાય, બે રાડા ખાઈ જાય, આખે આખા ખાઈ જાય. વાહ ભાઈ વાહ, ઝીણકા ઝીણકા ઢોર હોય એટલે એવી મજા આવે રમાડવાની. શેડીને જો હજી ખાવાનું શું છે, હજી આ 10-12 દિન જ થઈ હજી પાડી થી નથી હજી ખાતા આવડતું બરાબર. હા, એને ખાવા જ આવી ઈશા સાઈડ ક્યાં ને ક્યાં આખું પડ્યું ત્યાં. આવડીએ ખા. એને દૂધનો એમ થઈ ગયો ટાઈમ થઈ ગયો. લે દૂધનો પણ વાર છે, જેમ તો જોવે તો જોઈ દૂધનો ટાઈમ થઈ ગયો છે ને. રેવા દે તણાઈ હે. હાલો ભાઈ, સૂર્યનારાયણ આથમ વથમ હવે થઈ ગયા હે, દી આથમી ગયો ધીરે ધીરે. અને રસ્તે કોક કોક વાહનો નીકળે છે, ફોર વ્હીલું ટુ વ્હીલું. થોડીક વારમાં આથમી જાય દિવસ. ફર તો જો અટાણે સંધ્યા ટાણું થઈ ગયું. આ બાજુ છે ગરવો એવો ગઢ ગિરનાર, અને આ બાજુ ચંદ્ર, આ બાજુ સૂર્ય, સૂર્ય ચંદ્ર બધે ભેગા થઈ ગયા. વાહ ભાઈ વાહ, હાલો કમ્પ્લીટ વાતાવરણ મસ્ત ઠંડુ ઠંડુ. બાજુ સૂર્ય છે, ઓલી બાજુ ચંદ્ર છે, આ બાજુ બધા ઘઉંના ઘેરા.